જય શ્રી કૃષ્ણ. દોસ્તો, આ પુસ્તકમાં કુલ 11 પ્રકરણ છે. તેમાં એક મનને ઓળખો, બીજું ચિત્તપ્રજ્ઞાનું ધ્યેય રાખો, ત્રીજું મનની બેઠક મજબૂત કરો, ચોથું ચિત્તપ્રજ્ઞતા પ્રાપ્ત કરવાની પદ્ધતિ, પાંચમું અભ્યાસની પદ્ધતિ ધ્યાન, છઠ્ઠું ધ્યાનથી સંસ્કારોનો નાશ, સાતમું અભ્યાસ પહેલાંની શરતો, આઠમું મન પર સંસ્કારો પડતા કેમ રોકી શકાય, નવમું નિષ્કામ કર્મયોગ શું છે, દસમું ભક્તિયોગ અને 11મું ઉપસંહાર. તો આજે આપણે પ્રકરણ 1માં પ્રવેશ કરીશું. તેમાં પહેલું પ્રકરણ છે મનને ઓળખો. આપણે ઘણીવાર સાંભળતા હોઈએ છીએ કે મન હોય તો મારવે જવાય, મન લાગતું નથી, મન જ બંધનનું કારણ છે, જેને મનને જીત્યું તેને જગત જીત્યું. પરંતુ આ મન શું છે તેના વિશે આપણે કદી વિચાર કર્યો છે? ઘણા બધા મનને વિચાર કહે છે, તો ઘણા બધા બે મન કહે છે, તો કોઈ વળી મનને નિર્ણય લેવાની શક્તિ, અવલોકન કરવાની શક્તિ વગેરે નામથી ઓળખાવે છે. ફરી કોઈ પણ પ્રવૃત્તિમાં મન એ અત્યંત જરૂરી છે. જો તમારું કોઈ પણ જગ્યાએ મન હાજર નહીં હોય તો તમને તેમાં આનંદ નહીં આવે, કામ કરવામાં કંટાળો આવશે, જમવામાં, રમવામાં, સાંભળવામાં બધી જ જગ્યાએ મનની જરૂર પડે છે. જો તમારું મન ત્યાં જ હાજર નહીં હોય તો તેમને કોઈ આનંદ નહીં આવે. ટૂંકમાં મન વગર કોઈ પણ કાર્ય થતું નથી. માટે માનવ જીવનમાં સૌથી મહત્ત્વની વસ્તુ હોય તો તે મન છે. તમારું મન એ તમારી ઓળખ છે. તમારું મન સારું કે ખરાબ હશે તેને આધારે તમારી સમાજમાં સારી કે ખરાબ છાપ હશે. મનથી જ તમે દુઃખી કે સુખી થશો. ફરી મન, બુદ્ધિ, અહંકાર એ મનના અલગ અલગ સ્વરૂપો છે.
જેમ કે વિચાર એ મન છે અને અનુભવમાંથી જે તમારી માન્યતા બંધાય છે તે તમારી બુદ્ધિ છે. ફરી તમારા વિશે જે તમે જે દ્રઢ માન્યતા માની બેઠા છો કે હું આવો છું કે તેવો છું, તે તમારો અહંકાર છે. આના વિશે આપણે આગળ જોઈશું, પરંતુ મુખ્ય વાત એ છે કે જો માનવ જીવનમાં કોઈ સાધવા જેવું હોય કે પરિશ્રમ કરવા જેવું હોય તો તે મનના ઘડતરનો. કારણ કે મન એ તમારું આ જ જન્મનું નહીં, પરંતુ જન્મો જન્મનું સાથી છે. તમે તેને જેવું કેળવશો તેવું જ તે બીજા જન્મમાં તમને મળશે. માટે જ જેને પોતાના મનને વશ કરી લીધું છે તેને બધું જ મેળવી લીધું છે. માટે જ ગીતાને વિષય એ મન છે. અર્થાત મનને વશ કરતાં કરતાં કેમનું ભગવાનમાં ભળી જવું તેની વાત ગીતા કહે છે. ટૂંકમાં કહીએ તો ગીતા એ મનને મહત્ત્વ સમજે છે. બીજી રીતે કહીએ તો પોતાને ઓળખવું હોય તો પહેલાં આપણે આપણા મનને જ ઓળખવું પડશે. આજે આપણે આખા જગતનો અભ્યાસ કરીએ છીએ. અનંત બ્રહ્માંડ, તારા, ગ્રહો, નક્ષત્રો, સૂર્ય, ચંદ્ર વગેરેનો આજે અભ્યાસ માનવીએ કર્યો છે અને અનેક ભૌતિક સંશોધનો કરી સુખ સગવડ વધારી છે. પરંતુ માનવી પોતાના મન વિશે અજાણ છે, તેને પોતાનો અભ્યાસ કર્યો નથી અને તેથી આટલી ભૌતિક સુખ સગવડો વચ્ચે પણ માણસ દુઃખી છે. તે મોટી વિડંબના છે. ત્યારે ગીતાએ પોતાને ઓળખવા પર ભાર મૂકેલ છે. બીજું, આજે જગતમાં ચોરી, લૂંટફાટ, બળાત્કાર, આતંકવાદ, યુદ્ધો વગેરે જે ઘટનાઓ બને છે તે સારી કે ખરાબ બધી ઘટનાઓ પહેલાં મનમાં જ ઉત્પન્ન થાય છે. ત્યારે આપણે આ મનનો અભ્યાસ કરવો આવશ્યક થઈ પડે છે. ત્યારે હવે પ્રશ્ન થાય છે કે મન એ શું છે? કેમ કોઈના મનમાંથી સારા વિચારો પ્રગટ થાય છે અને કોઈના મનમાંથી વિનાશકારી વિચારો? કોઈ કહેશે કે મન એ ચંચળ છે, પરંતુ મન ચંચળ શાથી છે? આ ચંચળતા તે કેમ રોકી શકીએ? તે માટેના ઉપાયો શું? તે જાણવા પહેલાં મનને જાણવું જરૂરી છે. મન એ બીજું કાંઈ નહીં, પરંતુ તે વિચારોનો સમૂહ છે, જેમાં સારા પણ વિચારો હોય છે અને ખરાબ પણ વિચારો હોય છે. હવે આપણે જોવાનું એ છે કે આપણા વિચારો ઉદ્ભવે છે ક્યાંથી અને કેમ સારા અને ખરાબ બંને વિચારો ઉદ્ભવે છે. તમે જુઓ તો ગીતાના પ્રથમ અધ્યાયની શરૂઆત જ મનની ચંચળતામાંથી થયેલી છે. જ્યારે સામુ પક્ષે ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, પોતાના બાંધવો અને સગાવાલાને અર્જુન જોવે છે અને તે જોયા પછી અર્જુનનું મન ચંચળ બન્યું છે અને લડવાનું નક્કી કરીને રણમાં આવેલા અર્જુનનું મન આ બધાને જોયા પછી ઢીલું પડી જાય છે અને કહે છે, દ્રષ્ટવેમં સ્વજનમ કૃષ્ણ યુયુત્સુ સમપસ્થિતમ છિદંતિ મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યંતિ. હે કૃષ્ણ, યુદ્ધ કરવા ઈચ્છતા સ્વજનો સામે ઊભેલા જોઈ મારા ગાત્રો ઢીલા થાય છે.
મુખ સુકાય છે, શરીરમાં કંપ તથા રોમાંચ થાય છે. આમ અર્જુન મનથી ઢીલો પડી બેસી જાય છે અને પોતે લડવા માગતો નથી તે અંગે અનેક ધર્મને આડ લઈ દલીલો કરે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે એકવાર યુદ્ધ કરવાનું નક્કી કરીને આવ્યા પછી અર્જુન આ બધાને જોયા પછી મન નબળું પડ્યું, તેના ગાત્રો ધ્રુજે છે, મનથી ઢીલો પડીને બેસી જાય છે અને પોતે લડવા માગતો નથી તેમ જણાવે છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે એકવાર લડવાનું નક્કી કરીને રણ મેદાનમાં આવ્યા પછી અર્જુને મનમાં આ ના લડવાના વિચારો કેમ ઉદ્ભવ્યા? તે શું જાણતો નહોતો કે મારે કોની સાથે લડવાનું છે? તો આ વિચારો ઉદ્ભવ્યા તો ક્યાંથી ઉદ્ભવ્યા? તો તેનો જવાબ એ છે કે તેના મન ઉપર જે લાગણીના સંસ્કારો પડેલા હતા તે સંસ્કારો તેની વીરતાના સંસ્કારો પર હાવી થઈ ગયા. આમ ટૂંકમાં જોઈએ તો મન એ વિચારોનો સમૂહ છે. તે વિચાર તેના મન ઉપર સંસ્કાર રૂપે પડેલી છાપમાંથી ઉદ્ભવ્યા. આપણા અનેક જન્મો થયા છે અને આ જન્મોમાં આપણે ઘણા સારા અને ખરાબ જે કર્મો કરેલા છે તે દરેક કર્મ આપણા મન ઉપર તેની છાપ મૂકીને જાય છે, જેને આપણે આપણા કર્મો નોંધનાર ચિત્રગુપ્ત તરીકે ઓળખીએ છીએ, કે જે ગુપ્ત રીતે આપણા કર્મોના ચિત્ર છાપ રૂપે આપણા મન પર પાડે છે અને આ છાપને આપણે સંસ્કાર રૂપે પણ ઓળખીએ છીએ. જેમ દિવાલ પાસે મૂકેલો ચૂલો આપણે સળગાવીએ અને તે ચૂલાના ધુમાડાથી દિવાલ પર કાળા ધબ્બા પડી જાય છે, તેમ આપણા મન ઉપર પણ ઘણા સારા અને ખરાબ સંસ્કારના ધબ્બા પડેલા છે અને તે ધબ્બામાંથી તે વિચારો ઉદ્ભવે છે. જેમ કે આપણી સમક્ષ કોઈ સારી ઘટના, પ્રસંગ કે વસ્તુ અર્થાત ચિત્ર આવે તો આપણા મન ઉપર સારા સંસ્કાર રૂપે જે ધબ્બા પડેલા છે તે સારા વિચારો જાગૃત કરે છે. પરંતુ જેવા પાછા ખરાબ પ્રસંગમાં સંસર્ગમાં આવીએ તો ખરાબ ધબ્બા રૂપે પડેલા સંસ્કારો જાગૃત થતાં ખરાબ વિચારો તીવ્રતાથી ઊભા થાય છે. જો તે વખતે આપણે સાવધાન થઈ ના જઈએ અને વિચારોને રોકવાનો કે બદલવાનો પ્રયત્ન ના કરીએ તો તે આપણને બળાત્કારે ખરાબ કર્મ કરવા પ્રેરે છે. માટે આ ક્ષણે ખૂબ જ મહત્ત્વની હોય છે. આવા સમયે ખૂબ જ સાવધાન રહેવું પડે છે. આમ આપણું મન એ ટીવીની ચેનલ જેવું છે. તમારા ટીવીમાં ઘણી બધી અલગ અલગ ચેનલો ચાલતી હોય છે, જેમ કે કોઈ સમાચારની, તો કોઈ પિક્ચરની, તો કોઈ ગીતોની, વળી કોઈ સ્પોર્ટની, તો કોઈ ભક્તિની, કથા, ભજન વગેરેની, તો પછી કોઈ ડિસ્કવરી જેવી માહિતીની. હવે તમે પિક્ચરની ચેનલ કરો તો ટીવીમાં પિક્ચર જ આવશે, બીજા એકેય કાર્યક્રમો નહીં આવે. જો સ્પોર્ટની ચેનલ કરશું તો તેમાં માત્ર રમતો જ આવશે, પણ ભક્તિની કરશું તો ભજન, કથા, વાર્તા જ ચાલુ રહેશે. આમ તમે ચેનલ કઈ ચાલુ કરે તે ઉપર આધાર છે. એવી જ રીતે તમારા મનમાં તમે જેવા પ્રસંગ હશે તેવા જ વિચારો ચાલુ થશે. લગ્નમાં હશો તો તમારા કે તમારા બાળકોના લગ્ન અંગેના, સ્મશાનમાં હશો તો વૈરાગ્યના, કથામાં હશો તો સત્કાર્યના, અને ધંધા પર હશો નફાના, અને તેથી ખરાબ સંસ્કાર હશે તો ઈર્ષા, વિકાર, કામના વગેરે વિચારો પ્રસંગોપાત ઉદ્ભવશે. આ અંગે એક ઉદાહરણ જણાવું જેથી વધુ સમજાશે. ધારો કે સવારે પરોઢના સમયે કોઈ વ્યક્તિ ગામની બહાર ઝાડ નીચે બેઠો છે.
હવે ત્યાંથી અલગ અલગ વ્યક્તિ પસાર થાય છે, પરંતુ તે વ્યક્તિને આ ઝાડ નીચે બેઠેલ વ્યક્તિ જોઈને સરખા વિચાર નહીં આવે. કોઈ દારૂડિયો હશે તો તે વિચારશે કે આ વ્યક્તિએ રાતને બહુ પી રાખી છે, તેથી રાતનો અહીં બેસી રહ્યો હશે. તો વળી કોઈ સાત્વિક વ્યક્તિ તમારા જેવો હશે તો તે વિચારશે કે આ ભગવાનનું ધ્યાન શાંતિથી થાય તેથી ગામના ઘોઘાટથી દૂર અહીં આવીને બેઠો છે, જેથી કોઈ દખલ ના કરે. વળી બીજો કોઈ નીકળશે તો વિચારશે કે આ ચોર ચોરી કરીને આવેલ છે, કોઈ બીજા ચોરની રાહ જોઈને ભાગ પાડવા અહીંયા ગામથી દૂર બેઠો છે. ટૂંકમાં કહેવાનું કે વ્યક્તિ એક જ છે, પરંતુ તેને જોનાર દરેક વ્યક્તિને અલગ અલગ વિચારો આવ્યા કેમ? તો તેનું કારણ તેમના મન ઉપર પડેલા સંસ્કારરૂપી ધબ્બા અલગ અલગ છે. આમ આપણા મન ઉપર આવા કેટલાય જન્મોના સારા અને રાશિ ધબ્બા પડેલા છે, જેની આપણને ખુદને પણ ખબર નથી. ટૂંકમાં કહું તો આપણે ખુદ આપણને પૂરા ઓળખી શક્યા નથી, જેને કારણે જ ઘણીવાર આપણે આવેગમાં એવા કામો કરી બેસતા હોઈએ છીએ કે આપણને આ પાછળથી આજીવન પસ્તાવવું પડે. આ અંગે હું તમને એક જ દ્રષ્ટાંત જણાવું છું, જેથી તમને ખબર પડશે કે આપણું મન કેટલું ભયંકર છે અને આપણે આપણા મનથી કેટલા અજ્ઞાની છીએ. એક વ્યક્તિ બાળપણથી જ પ્રભુ ભક્તિ ધરાવે. તેને પ્રભુ ભક્તિમાં એટલો બધો રસ પડેલો કે તેને બાળપણમાં જ સંન્યાસ લઈ લીધો. આમ સંસારના વિષયો વિકારોથી સાવ અજાણ એવી નાની ઉંમરમાં સંન્યાસ લીધા પછી પ્રભુ ભજનમાં જ ગુરુની શરણમાં રહી જીવન વિતાવવા લાગ્યો. આમ બીજા સંન્યાસીઓ સાથે ગુરુ સાનિધ્યમાં રહેવા લાગ્યો. હવે એક વખત બન્યું એવું કે કોઈ કામવશાત બધાને પોતાના ગુરુ સાથે એક મોટા શહેરમાં કોઈ જગ્યાએ ધાર્મિક પ્રસંગે જવાનું થયું, પરંતુ તે જગ્યા જવાનો એક જ માર્ગ હતો અને તે વેશ્યાવાડામાંથી પસાર થતો હતો. આમ બીજો કોઈ વિકલ્પ ના હોવાથી ગુરુએ પોતાના બધા શિષ્યોને જણાવી દીધું કે આપણે નીચે દ્રષ્ટિ કરીને જ આ વિસ્તારમાંથી નીકળી જવું, ક્યાંય પણ આમ તેમ નજર કરવી નહીં. હવે બધા સંન્યાસીઓ આ વેશ્યાવાડામાંથી પસાર થયા કે આ બાળપણથી જ સંન્યાસી બનેલ સંન્યાસીની નજર એકાએક ઊંચે ઉઠીને એક મકાનની બારીમાંથી એક વેશ્યા જે અર્ધનગ્ન હતી તેની ઉપર પડી. આ દ્રશ્ય જોતાં જ તેનું મન ભભૂકી ઉઠ્યું. તેના કામ વિકારો હવે ઉંમર થતાં જાગૃત થાય અને તેને આજ સુધી ક્યારેય ના અનુભવેલી મનની ચંચળતા અનુભવવા માંડી. તે વિસ્તારમાંથી તો પસાર થઈ ગયા, પરંતુ કેમ કરીને પણ સ્ત્રીનું અર્ધનગ્ન દ્રશ્ય તેના મનમાંથી જાય નહીં. વારે વારે રોકવા છતાં તેના તે જ વિચારો આવે અને તે જ દ્રશ્ય માનસપટલ પર અંકિત થાય. આમ તે વિસ્તાર તેના શરીરથી તો છૂટ્યો પણ મનથી ના છૂટ્યો અને આખરે તે એટલો બધો વાસનામય બની ગયો કે છુપાવેશે તે એ વિસ્તારમાં ગયો અને તે વેશ્યા સાથે સંબંધ બાંધ્યો. એટલું જ નહીં, ત્યારબાદ લગ્ન કરી ફરી સંસારમાં પ્રવેશ કર્યો. તો આ છે સંસ્કારોની તાકાત. જે વ્યક્તિ બાળપણથી જ પ્રભુ સિવાય વિચાર કરતો ના હતો, જેને પોતાને પણ પોતાનામાં રહેલા આ દોષોની ખબર ના હતી, જે સામે પ્રસંગ આવતા જાગૃત થયો અને એક જ ક્ષણમાં તેની આખી જિંદગીની કમાણી ઉપર પાણી ફેરવી નાખ્યું. આજે આપણે સમાજમાં ઘણા આવા મોટા મોટા સાધુઓના કરતૂતો જ્યારે સાંભળીએ છીએ અને આપણને આઘાત લાગે છે, પરંતુ તે આનું જ પરિણામ છે. આજે આપણા સમાજનું સૌથી મોટું દૂષણ ગણો તો તે એ છે કે આજે ઘણા સંપ્રદાયોમાં વ્યક્તિને બાળપણથી જ સંન્યાસી બનાવી દેવાય છે, જે ઉંમરમાં તેને કોઈ વિકાર કે વાસનાનો પરિચય પણ થયો હોતો નથી અને તે સંન્યાસી બની જ્યારે યુવાન બને છે ત્યારે તે ના ઘરનો કે ના ઘાટનો રહે છે અને તેની પરિસ્થિતિ એવી વિષમ બને છે કે તેના સંસારમાં પાછો આવી શકે છે કે બદનામીના ડરથી કે ના સંન્યાસમાં તેને રસ રહે છે અને પછી તે ભક્તિની આડમાં ના કરવાના કરતૂતો કરી સમાજને છેતરવાનો પ્રપંચ કરે છે. આમ ઘણા બધા સાધુ સંતો કે સંન્યાસી છેક ટોચે પહોંચી વાસનાનો શિકાર બનતા પતનની ઊંડી ખીણમાં પડ્યા છે, કેમ કે તેમને તેમના મનની ઊંડાણમાં રહેલા આ દોષોનો પરિચય જ નથી થયો હોતો અને જેવો પ્રસંગ આ મળે કે મન તેના અસલ સ્વરૂપમાં પ્રગટ થાય છે. તો ઘણીવાર નાની વયમાં બાળકને પોતાના મા બાપ દ્વારા પણ સંન્યાસી બનાવવા ઉકસાવવામાં આવે છે અને બાળક હોશમાં ને હોશમાં સંન્યાસી બની જાય છે કે જે માટે તેને પોતે કદી વિચાર કર્યો હોતો નથી. ધામધૂમથી તે બાળકને વરઘોડો કાઢવામાં આવે છે અને તેના આ કાર્યને જે તે સંપ્રદાય દ્વારા બિરદાવવામાં આવે છે અને બીજા કેટલાય બાળકોને આ રીતે ઉકસાવવામાં આવે છે. પરંતુ ખરું કહું તો આપણા હિન્દુ ધર્મમાં આ સંન્યાસીની આ પ્રથા જ નહોતી, જે બુદ્ધ ધર્મ આવ્યા પછી આવી. આપણા ઋષિમુનિએ તો આપણને તેથી જ ચાર આશ્રમો આપેલા: બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને છેલ્લે પાકી ગયેલો કે બધા અનુભવો લઈ ચૂકેલો માણસ સંન્યાસમાં પ્રવેશતો અને સમાજની સેવા કરતો. પહેલાં આચાર્ય અર્થાત ઋષિ પરંપરા હતી કે ઋષિ પોતાની ધર્મપત્ની સાથે આશ્રમમાં રહેતો અને આ રીતે ધર્મનું કામ કરી લોકસેવા અને ધર્મની સેવા કરતો, એ ધર્મના વિચારો ફેલાવતો. પરંતુ આપણે આ કડી જ તોડી નાખી અને આજે તો સીધા જ વ્યક્તિ બાળપણમાં જ તેને સંન્યાસ આપવામાં આવે અને આ રીતે સમાજમાં અનેક દૂષણો ઉદ્ભવ્યા. ગીતામાં અર્જુનની પણ આ સ્થિતિ થઈ છે. અત્યાર સુધી તે અનેક યુદ્ધો લડી ચૂક્યો હતો. આ યુદ્ધ તેનું પહેલું યુદ્ધ ના હતું, પરંતુ આ યુદ્ધમાં પોતાના સગાવાલા અને બાંધવો સ્વજનો સાથે લડવાનો તેનો પહેલો પ્રસંગ હતો. તેથી તેમને જોતાં જ તેની અંદર લાગણી સંવેદના જાગૃત થઈ અને તેના ઉપર હાવી થઈ છે. પરંતુ તેનું સદભાગ્ય કે તેને ભગવાન શ્રી કૃષ્ણ જેવા મહાન માનસશાસ્ત્રી મળ્યા હતા.
તમે જુઓ કે શ્રી કૃષ્ણએ આ સમયે અર્જુનને મનનું પરિશોધન કર્યું છે અને બે કામ કરે છે. એક તો તેને નપુંસકનું મહેણું મારી તેની વીરતાને ઉશ્કેરી છે, બીજું તેને યુદ્ધ કરવાથી થતા લાભો બતાવે છે. કુતસ્ત્વા કશ્યમલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્ય જુષ્ટમ સ્વર્ગામકીર્તિમ કરજુનમ કલેભ્યમ માસ્મગમ પાર્થ નેતત્વમ ચ્યુતમ પદ્ધતિ રુદ્રમ હૃદય દુર્બલ્યમ તક્તો તિટસ્થ પરંતપ. અર્થાત હે અર્જુન, અનાર્યોએ સેવેલો સ્વર્ગને નહીં આપનારો અપકીર્તિકારક આ મોહ કે કવ વખતે તને ક્યાંથી પ્રાપ્ત થયો? હે પાર્થ, તું કાયર ના થા, અર્થાત તું નપુંસક ના થા, તને આ શોભતું નથી. હે પરંતપ, હૃદયની આ તુચ્છ દુર્બળતા તજી દઈને તું ઊભો થા. હતો વા પ્રાપ્યસી સ્વર્ગમ જીત્વા વા મોક્ષસે મહીમ તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. કે જો તું મારો જઈશ તો સ્વર્ગ પામીશ અને જીતીશ તો પૃથ્વી ભોગવીશ. તેથી હે કૌંતેય, યુદ્ધ માટે નિશ્ચય કરીને તું ઉઠ. અહીં અકીર્તિ ચાપી ભૂતાની કથયિષ્યન્તિ તે વિયામ સંભાવિતસ્યમ ચાકીર્તિ મરણાદતિરિચ્યતે. વળી લોકો લાંબો કાળ રહેનારી તારી અપકીર્તિ કહેશે અને પ્રતિષ્ઠા પામેલાને માટે અપકીર્તિ મરણથી પણ અધિક નિંદનીય છે. આમ ખરેખર આ શ્લોક પરથી કૃષ્ણ ભગવાન કેટલા મોટા માનસશાસ્ત્રી હતા તે સમજાશે. અર્જુનને ઊભા કરવા એક બાજુ તેની નપુંસક વગેરે મહેણું મારીને તેને લડવા ઉશ્કેર્યું છે, તો વળી એક બાજુ સ્વર્ગ અને પૃથ્વીનું રાજ્યનું પ્રલોભન આપ્યું છે. એટલું જ નહીં, પોતે રણછોડ હોવા છતાં અર્જુનને અપકીર્તિનો ભય બતાવ્યો છે. આમ એક બાજુ તેને વીરતાને ઉશ્કેરી છે અને તે સંસ્કારો જાગૃત કર્યા છે, બીજી બાજુ તેની લાગણી સંવેદનાને રોકવા પ્રયત્ન કરે છે અને તે માટે જણાવે છે કે જેને તું સગાવાલા અને સ્વજન કંઈ શોક કરે છે, પોતાના જ સમજે છે, તે તો અમર છે, તે કદી મરવાના નથી. તેમના અને તારા કેટલાય જન્મો થઈ ગયા અને હજુ પણ થશે. આત્મા કદી મરતો નથી, અમર છે, તે તો માત્ર દેહ બદલે છે. આમ મનથી ભાગી પડેલા અર્જુનને વિચારો આપી લડવા માટે તૈયાર કરે છે. આમ ટૂંકમાં કહેવાનું એટલું જ કે મન જ વ્યક્તિના વિકાસનું કે પતનનું, સુખ કે દુઃખનું કારણ બને છે. તેથી જ ભગવાને ગીતામાં મનને વિષયનું માધ્યમ બનાવ્યું છે. હવે આ મનને કેવી રીતે ઘડી શકાય, ગીતામાં આ વિશે શું ઉપાય બતાવે છે તેની આપણે આગળના પ્રકરણમાં વાત કરીશું. જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.